તો શું શાંતિ રહે, સ્થિરતા રહે કે થાય? સંબંધ બગડે, કામ બગડે. બધા કામ સુધરશે અને બધા જ સંબંધ આનંદમય ચાલશે આ જીવન, એવી આપણા જન્મ વખતે ભગવાન આપણને ગેરંટી લખી નથી આપી. સીધી વાત છે ને, બધા કામ મારા સુધરે જ અને બધા સંબંધો આનંદમય જ ચાલે એવી ગેરંટી ભગવાન લખી આપી છે? નથી લખી આપી. એક બહુ જ સરસ સિદ્ધાંત, 1996માં પ્રમુખ સ્વામી મહારાજ સાથે અમે પરદેશ ગયેલા. ત્યાં અમેરિકામાં ફેમિલી શિબિર હતી, ત્યાં ન્યુયોર્કમાં શિબિર ચાલતી હતી. હજી મોબાઈલ ફોન નવા નવા નીકળેલા. તો ત્યાં પેલા કાર્યકર હતા ને બાલમંડળના, એ મને કહે કે સ્વામી, આ બે ત્રણ બાળકોને જો તમે સંતો વાત કરો ને કે આવો શિબિરમાં તો આવશે, તો હું તમને ફોન જોડીને આપું. મેં કહું આપો, વાત કરીએ, આપણે બોલાવીએ. એટલે એમને ફોન જોડ્યો. પછી એંગેજ આવો, મને કે સ્વામી એંગેજ આવે છે. મેં સારું. અમે બેઠા બે બે પછી બે ત્રણ બાળકો સાથે વાત કરી, બપોર સાંજ સુધીમાં આવ્યા. પણ એ કાર્યકરે મને કીધું, સ્વામી, એ એંગેજ ટોન આવે છે ને લેન્ડલાઇન ઉપર, ત્યારે એક સરસ ઓડિયો વાગે છે મેલ વોઇસમાં છે, તમારે સાંભળવા જેવો છે. મેં કીધું આવો સાંભળીએ. બહુ સરસ બોલતા હતા. એંગેજ ટોન આવે ને તમને કંઈ ટુ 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 ચાલુ ના રાખે, તમને કંઈક સરસ વિચાર આપે. એટલો સરસ વિચાર હતો એ. એમાં લખેલું, એ બોલતા હતા કે life is like a box of mix chocolates. જીવન શું છે કે મિક્સ ચોકલેટનું એક બોક્સ છે, એટલે અંદર ખાટી મીઠી બધા પ્રકારની ચોકલેટ છે, લાંબી ટૂંકી ગોળ બધા પ્રકારની છે, લાલ ભૂરી પીળી વેપરવાળી છે, મિક્સ છે. તે વખતે બાળકો એકબીજાને ગિફ્ટમાં આપી શકે એની માટે આવું એક ચોકલેટ બોક્સ ગિફ્ટ બોક્સ તરીકે આવતું. પણ એનું રહસ્ય છે કે એને ઢાંકણું ના હોય, એને એક નાનું કાણું ઉપરથી આમ દબાઈને તમે પાડી શકો, અને નાના બાળકની આંગળી અંદર જાય ને આમ એટલું જ હોય. એટલે એને રોજ સવારે જો ચોકલેટ ખાવી હોય તો પહેલા તો એને મહેનત કરવાની, ચોકલેટ બહાર કાઢવાની. એમ કે પછાડને ઢાંકણું ખુલે ઢગલો થાય એવું ના હોય. બાળકને નાનપણથી શીખવાડે કે એવરીથિંગ હેઝ અ વેલ્યુ. પછી બિચારો આંગળી અંદર નાખી નાખી અને એક ચોકલેટ નજીક લાવે, ખેંચીને જોતો જાય, નજીક લાવતો જાય. બહુ મહેનતે એને એક ચોકલેટ મળે. પછી અદ્ભુત સિદ્ધાંત જીવનનો લખેલો હતો. પહેલું વાક્ય હતું કે life is a bag of mix chocolates. બધા પ્રકારની ચોકલેટ છે. Whichever you get in the morning, by your efforts and by your luck, accept it, eat it and enjoy it.
સવારે જે ચોકલેટ હાથમાં આવે ને સ્વીકારી લેવાની, ખાઈ લેવાની અને આનંદ કરી લેવાનો. કે માં પીળી વેપરવાળી આવીને લાલ વેપરવાળી ના આવી, કે માં લાંબી આવીને ગોળ ના આવી. તો આપણા પ્રમાણે જીવનના બધા ક્રમ ચાલતા નથી. રોજ સવારે મહેનત કરીને એક ચોકલેટ બોક્સમાંથી કાઢી લેવાની, પણ જે આવે એ ખાઈને આનંદ કરી લેવાનો. બહુ સરસ સિદ્ધાંત છે આ. એમ પરિવારમાં પણ જે સભ્યો આપણી સાથે આવ્યા છે, કર્મના સંબંધે આવ્યા છે, પૂર્ણ રીતે સ્વીકારી લેવાના. એક્સેપ્ટન્સ, 100% એક્સેપ્ટન્સ. બીડી સોની સાહેબ બહુ લીડિંગ ફેમિલી કોર્ટના જજ બીડી સોની સાહેબ અમદાવાદમાં એક અમારી શિબિરમાં મંચ પરથી એમનો ઇન્ટરવ્યુ લેવામાં આવેલો. એમને પૂછ્યું કે તમે તો હજારો ફેમિલી ડિસ્પ્યુટ્સ તમારા કોર્ટમાં સાંભળ્યા છે અને તમે એનું સમાધાન અને જજમેન્ટ આપ્યું છે, તમારી દ્રષ્ટિએ પારિવારિક વિસંવાદિતતા માટેનું મુખ્ય કારણ શું છે? ત્યારે હજારો પરિવારની વિસંવાદિતતા સાંભળીને સમાધાન આપનાર બીડી સોની સાહેબે કહ્યું, ડિસ્ટ્રિક્ટ જજ તરીકે રિટાયર થયેલા ડિસ્ટ્રિક્ટ કોર્ટમાંથી, એમણે કહ્યું, એક જ વાક્ય બોલ્યા કે આજે ટોલરન્સ અને acceptance has gone down to zero. સામેવાળી વ્યક્તિને સ્વીકાર કરવાની ભાવના, પૂર્ણ રીતે સ્વીકારવાની ભાવના અને સહન કરવાની ભાવના બહુ જ ઓછી, નહીવત, ઝીરો થઈ ગઈ છે. બીજાની વાત રહેવા દો, પરિવારમાં તમે જે સાથે આવ્યા છો એમાં તો પૂર્ણ સ્વીકારની ભાવના ને, કારણ કે હવે એમાં કંઈ બદલાવાનું નથી. તમારા સંતાનો છે, તમારા સંતાનો જ છે, મા બાપ છે, મા બાપ છે, પતિ પત્ની છે, પતિ પત્ની છે જ. Is not going to change. Stephen કોવીએ 7 habits લખી, પછી આઠમી હેબિટ એમણે લખ્યું કે એક હેબિટ બાકી રહી ગઈ, 7 નહીં 8 હોવી જોઈએ, અને આઠમી હેબિટ લખી. 2006માં મુંબઈમાં એ ઓબેરોયમાં એ બુકના પ્રચાર માટે આવેલા. 86 સેકન્ડમાં ઈ ટિકિટ ઓપન થઈ, 86 સેકન્ડમાં 700 ટિકિટ વેચી ગઈ. 23,000 રૂપિયાની એક ટિકિટ 86 સેકન્ડમાં વેચી ગઈ. કારણ કે નામ મોટું હતું સ્ટીફન કોવી. તો કે અતિ અસરકારક વ્યક્તિત્વ ધરાવતી વ્યક્તિઓની આ 7 આદતો હતી, પણ આઠમી આદત આ હતી. 6 કલાકનો સેમિનાર કર્યો, પોતે તો 1.5 કલાક સ્ટેજ ઉપર આવેલા, બાકી મેનેજર અને સ્ક્રીન દ્વારા ચાલતું હતું. પણ એક વાક્ય વારે વારે જે બોલતા હતા એ વાક્ય બીજે દિવસે ડીએનએમાં ન્યૂઝપેપરમાં આવેલું. એ કટિંગ હજી મારી પાસે છે. એ બોક્સ આર્ટિકલમાં લખેલું બહુ જ અદ્ભુત વાક્ય, જે વાક્ય ઉપર ભારતમાં 5 દિવસમાં 4 સેમિનારમાં 5 થી 6 કરોડ રૂપિયા કમાઈને જતા રહ્યા. એ વાક્ય એ બોલતા, એ કહેતા કે don't expect others to change, first change yourself, others will follow.
કે સામેવાળી વ્યક્તિ મને અનુકૂળ થાય એવી અપેક્ષા તમે પછી રાખજો, પહેલા હું ક્યાં એને અનુકૂળ થઈ શકું છું એવો વિચાર રાખીને થોડો પ્રયત્ન કરજો, તો આપોઆપ એ વ્યક્તિ તમને અનુકૂળ થવાનો પ્રયત્ન કરશે. આ સાધુતાની વાત છે. હવે તો સ્ટીફન કોવી છે, 3 પીસ સૂટ પહેર્યો, માઇક પહેર્યું એટલે ફરતા ફરતા બોલે 30,000 રૂપિયા લઈ જાય. 1941 સાલમાં યોગીજી મહારાજે યોગી ગીતામાં વાક્ય લખ્યું છે બીજા શબ્દોમાં, કટ વળી જવું, પોતાનો એકડો સાચો રાખવો નહીં, એટલે કે અનુકૂળ થવાનો પ્રયત્ન કરો. તો પારિવારિક સંબંધો માટે એક સમય, બીજું એડજસ્ટમેન્ટ, એક્સેપ્ટન્સ અને કોમ્પ્રોમાઇઝની ભાવના રાખવી, અને ત્રીજી અને છેલ્લી વાત કે પરિવારમાં સંસ્કાર અને શ્રદ્ધા એ સુખી થવાનો બહુ મોટો સિદ્ધાંત છે. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે જો તમે તમારા સંતાનોને સંસ્કાર નહીં આપો તો સંપત્તિ અને સંતતિ બે ખોવાનો વારો આવશે. અને તમે 1.5-2 વર્ષ પહેલા એક વિડીયો વોટ્સએપ ઉપર વાયરલ થયેલી તમે જોઈ હશે. મુંબઈના એક બહુ ધનાઢ્યપતિ, બહુ ધનાઢ્ય અબજોપતિ વ્યક્તિએ સેલ્ફી વિડીયો રિલીઝ કરેલી રોતા રોતા. 20,000 કરોડનું પોતાનું બિઝનેસ એમ્પાયર, શૂટિંગ્સ એન્ડ શર્ટિંગ્સ, હવે તમને બધા નામ યાદ આવી ગયા હશે, પોતાના દીકરાને આપ્યું. અને જે કંઈ પ્રસંગો બન્યા હશે, દીકરાએ બાપને ઘરમાંથી કાઢી મૂક્યા. ત્યાં નેપિયન્સી રોડ ઉપર 2 BHK ભાડે ફ્લેટ ઉપર એક શેફ અને એક ડ્રાઈવર આપી દીધો, અને ત્યારે અત્યારે રોતા રોતા વિડીયો જાહેર કરી. તો પ્રમુખ સ્વામી મહારાજની વાત આ સાચી ને? સંપત્તિ આપી પણ સંસ્કાર નહીં આપ્યા. કેટલા અહીંયા બેઠા છો તમે, તમારા સંતાનો નાના હતા ત્યારે એને શ્રવણ, પ્રહલાદ, નચિકેતા કે ધ્રુવની વાત કરી છે? ખાલી આંગળી ઊંચી કરજો ફેથફુલી. ભગવાન અહીંયા બેઠા છે, ફેથફુલી આંગળી ઊંચી કરજો. કેટલા જણાએ કરી છે? જો આમ 5, આમ દસેક હાથ ઊંચા છે, તે તમારે ખાલી એને રોજર ફેડરરની, વિરાટ કોહલીની જ વાતો કરવાની છે કે બેટા ઇમરાન ખાન કહેવાય, પહેલા ક્રિકેટર હતા, પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર છે. તમે એને શ્રવણની વાત કરીએ છે, નાનપણમાં બધી જીબી ફ્રી હોય, અત્યારે વપરાયેલી હોય, નાનપણમાં બધી ફ્રી હોય, જે અંદર નાખો સ્ટક થઈ જાય. તમે એને શ્રવણનું કેરેક્ટર અંદરમાં ઉતાર્યું હશે તો તમે ક્યારેક વૃદ્ધ અવસ્થામાં માથું કે પગ દુખતા હશે તો માથું કે પગ દબાવશે નહીં તો ગળું તો છે જ, જાણે દાબી દીધું 20,000 કરોડમાં.